ન કર્તૃત્વમ ન કર્મણી લોકસ્ય સૃજતિ પ્રભુ છે ને?
લોકસ્ય સૃજતિ પ્રભુ.
ત્યાં જ આવતું છે અજ્ઞાનેન આવૃતમ જ્ઞાનમ તેન મુહ્યંતિ જંતુ. ના દત્તે કસ્યચિત પાપમ ન ચૈવ સુકૃતમ વિભુ.
એમાં એવું છે, ન ચૈવ સુકૃતમ વિભુ અજ્ઞાનેન આવૃતમ જ્ઞાનમ તેન મુહ્યંતિ જંતવઃ.
અને પછી પેલું આવે ન કર્તૃત્વમ ન કર્મણી.
હા, ન કર્માણી લોકસ્ય સૃજતિ પ્રભુ. પછી એમાં પાછલું પદ એવું છે કે સ્વભાવસ્તુ પ્રવર્તતે.
હા, એવું છે.
હા. પરમાર્થરૂપ તત્વ વસ્તુ વિના બંધ નામની બીજી કશી વસ્તુ જ નથી. બુદ્ધિમાં સત કિંવા અસતનો વિવેક ઉત્પન્ન કરનારું પંડિતપણું જ્યાં સુધી થતું નથી ત્યાં સુધી જ માયા પરાભવ કરે છે.
ફરીથી
પરમાર્થરૂપ તત્વ વસ્તુ વિના બંધ નામની બીજી કશી વસ્તુ જ નથી. બુદ્ધિમાં સત કિંવા અસતનો વિવેક કરનારું પંડિતપણું જ્યાં સુધી થતું નથી ત્યાં સુધી જ માયા પરાભવ કરે છે. ખરું પાંડિત્ય તે જ છે કે જેને લીધે તમારે સંસાર ચક્રમાં પાછું ફરીવાર ભટકવું ન પડે.
યા.
માટે નિરંતર નિર્મળ આત્મજ્ઞાન વડે ઉદાર પંડિતપણું મેળવવામાં યત્ન કરતા રહેવું, કેમ કે તે વિના બીજા કોઈ પ્રકારે તમારા ભયની શાંતિ થશે નહીં.
નહીં.
શ્રીયોગ વાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના ઉત્તરાર્ધનો કર્મ નિર્ણય નામનો સર્ગ 142મો સમાપ્ત. ઓમ ઓમ ઓમ.
એક્ઝેક્ટ 8.25. મામા પ્રભુ જે બાઉન્ડ્રી મૂકી એક્ઝેક્ટ 8.25. પ્રસાદ આપી દો. આપ મોકલી દો વ્યાપકમાં, વ્યાપકમાં મોકલી દો. કેવો પ્રકાશ છે એને, આખો પ્રકાશ. બ્રહ્માર્પણમ. કોઈ માણસ સાચો હોય ને પોતાના આત્મા પ્રત્યે, તો એ પરમાત્મા જ નથી. સાચો ને ખોટો બે ને સાચો જ છે, ખોટો તો ભ્રાંતિ છે. હું આ છું એ ભ્રાંતિ છે, આ જગત છે ભ્રાંતિ છે. લઈ લેજો. મોકલી દીધું.
મોકલી દીધું.
કેવું રહ્યું? કેમ છે?
ન કર્તૃત્વમ ન કર્માણિ લોકસ્ય સૃજતે પ્રભુઃ ન કર્મ ફલ સંયોગમ સ્વભાવસ્તુ પ્રવર્તતે.
ન કર્મ ફલ સંયોગમ સ્વભાવ વસ્તુ પ્રવર્તતે.
સંયોગમ સ્વભાવસ્તુ પ્રવર્તતે. આ રીતે જ નાખ્યો ગુણાયત.
યથોલ બેન કરીને દ્રષ્ટાંત આપ્યું.
હા હા,
યથોલ બેન, યથા ઉલબેન, જેમ ઓર છે એ જેમ એને ઢાંકે છે, એવી રીતે આ અજ્ઞાનથી આ જ્ઞાન ઢંકાયેલું
ઉત્પલ બેના ઉલટો ગર્ભ, હા, એથી ગર્ભ ઢંકાયેલો છે. યથાદર્શો મળે છે, આખો શ્લોક છે.
છે ને. ન કર્મ ફલ સંયોગમ સ્વભાવ વસ્તુ પ્રવૃત્તિ.
સ્વભાવસ્તુ પ્રવર્તતે.
તમારા કાકા પ્રભુ નહીં થાકી ગયા છે, <laughs> વિશ્રામ કરે.
અમે કહ્યું 2 દિવસ વિશ્રામ કરીને પછી આવીશું અમે.
કેમ રહ્યું એમ કીધું?
હા, આનંદ મંગલ રહ્યું ફૂલ.
બોલ બોલ, કેવો પ્રકાશ છે મામા પ્રભુ? <laughs> મામા પ્રભુ શું કે કેવું રહ્યું?
આનંદ મંગલ રહ્યું ફૂલ. એ તો કે આવો લાભ ક્યાં, આવો લાભ જો ચૂકી ગયા ના મળ્યો, આવો લાભ ચૂકી ગયા તો આવો લાભ બીજી વાર ના મળ્યો, એવો લાભ મળ્યો.
હે,
નર્મદા સાક્ષાત નર્મદા પરિક્રમા કરવાનો લાભ પરમાત્મા સાથે મળ્યો.
બધાની અંદર આખી નર્મદા આવી ગઈ કે નહીં? <laughs> ચલો,
થશે ભવિષ્યમાં આપ સાહેબાન પેદા
કેટલા જણ ઓછા થયા હતા? 1, 2, 3. એટલે જગ્યા હતી, એમનામાં આવવું હોય ને એના માટે જગ્યા હતી, સમજાય ને? અમુક જે લોકો ન રહ્યા, સીટો ખાલી હતી, એની સેવા તો એને અપાઈ ગઈ. એ પછી જે રામજી પ્રભુ કે બધા મુકુંદ પ્રભુના તે
સાત ગયા.
ઓમ ઓમ ઓમ. કોઈ દર્શન છોડ્યું નહીં. બધે ભગવાનને કીધું બધાનું ભલું કરો, અમારી ચિંતા કરવાની જરૂર નથી. બધાને સાંભળતા જ, બધાની વચ્ચે ભગવાન બધાનું ભલું કરો, અમારી ચિંતા કરવાની જરૂર નથી.